Guys, welcome back to my YouTube channel Neha Suthar vlog. Guys, આજે અચાનક મારે બહાર જવાનું થયું છે અને ગાડીમાંય બેસી ગઈ છું, પણ એ ખબર નથી કે મારે ક્યાં જવાનું છે હજુ તો. એટલે હવે ગાઈઝ, જોઈએ ક્યાં જઈએ છે, ક્યાં નહીં. બેગ ભરી લીધી છે, 3 દિવસના કપડાં પણ ભરી લીધા છે. હું, નયન, નીતિનભાઈ, અમે ત્રણ જણા જઈએ છીએ, કેમ કે હવે અમારે 10 દિવસનો બ્રેક છે પ્રોગ્રામમાં, એટલા માટે અમે જઈએ છીએ. ક્યારના પ્લાનિંગ કરતા હતા રણુજાનું, પણ હવે જોઈએ ક્યાં જઈએ છીએ, તમને બતાવું. ગાઈઝ, રેડી રહેજો. ગાઈઝ, હજુ રસ્તામાં છીએ, ક્યાં જઈએ છીએ હજુ કોઈ જ ફાઇનલ નથી. છેક બરોડાથી આગળ નીકળ્યા, પણ આ નયન ને નીતિનભાઈ પણ કહેતા નહીં કે ક્યાં લઈ જાય છે.
મારું જ નક્કી નહીં, તમે મને મારું જ નક્કી નતું. હું તો હારીમાં તો ફોન આવ્યો કે આવી જાઓ ફટાફટ, આવ્યો ઉપર ટોલ ટેક્સ ઉપર. હું તો આવ્યો.
પણ ક્યાં જઈએ છીએ આપણે?
ખબર નહીં, જો જઈએ તો હવે.
નયન, કંઈક તો કે. ગાઈઝ, અમે જઈએ છીએ અને હજુ તો રસ્તામાં છે, ક્યાં જઈએ છીએ હજુ સુધી કહેતા નથી ને છેક ભરૂચ આવી ગયું છે. પેલો ઝૂલતો પેલો જુઓ ગાઈઝ, અને
ભૂંગળા જો સ્ટોક.
સ્ટોક કરી નાખ્યો છે. 20 રૂપિયા ને 10 રૂપિયા નહીં કરતો.
નહીં, 20 રૂપિયા મારા જોડે લેવું હોય તો.
હા, મજા પડી ગઈ નહીં?
આપણી ભગત.
બહુ બધો સ્ટોક છે મારા જોડે.
બહુ લાંબા ટૂરમાં જઈ રહ્યા છે એવું લાગે છે.
ગાઈઝ, અમે સરસ મજાનું જમવા માટે ગાડી ઊભી રાખી હતી, પણ જમવાનું બતાવવાનું ભૂલી ગયા, કારણ કે સાંજે વાગી ગયા છે 4 અને બહુ જ એટલે બહુ જ ભૂખ લાગી હતી, એટલે ફટાફટ આવ્યું એવું ખાઈ લીધું છે. અને આ પાછળ હોટલ છે હાઈવે પર સુરભી, ત્યાં અમે જમવા માટે ઊભા હતા અને મેં ત્યાંથી ગોળીઓ પણ લઈ લીધી છે. મસ્ત, મને આ બ્લેકવાળી બહુ ભાવે છે એટલા માટે. અને બસ હવે જઈશું. શું કરો નીતિનભાઈ?
આ ગાડું જોયું હતો, પેલું જોયું, પણ એમાં કોમ ના થયું, તૂટી જાય એવું હતું. બેઠો ને.
અમે આવી ગયા છે અહીંયા સરસ મજાના ડુંગળી અને જુઓ ઉબાડિયું ખાવા, અને તમે જોઈ રહ્યા છો કે આ કેવી રીતે બને છે. જુઓ, વાવ, બહુ બધા છે અહીંયા અને બહુ બધા અહીંયા જુઓ ખાવા માટે પણ અહીંયા ઊભા છે. વાવ ગાઈઝ, જુઓ ઉબાડિયું આવી ગયું છે અને બહુ જ લાગવામાં તો બહુ જ મસ્ત લાગી રહ્યું છે. હવે જોઈએ ટેસ્ટમાં કેવું છે કેવું નહીં. ગાઈઝ, તમને ખબર નથી હું આજે કેટલી ખુશ છું. આ નયનને નીતિનભાઈએ બહુ મોટી સરપ્રાઈઝ આપી દીધી છે. હું ક્યારની એવું કહેતી હતી કે 31st આવે છે, 31st આવે છે, મને ક્યાંય લઈ નથી જતા, મારે ફરવા જવું છે. પણ આજે ફાઇનલી હું આવી ગઈ છું મુંબઈ અને સરસ મજાનું લોકેશન છે, સરસ મજાની હોટલ છે. આ હોટલનું નામ હમણાં તમને કહું છું ઉપર જઈને, આખું નામ મને હજુ આવડતું નથી. ફાઇનલી બહુ જ મસ્ત મજાની હોટલ છે અને હું આવી ગઈ છું Mumbai. અને ગાઈસ, મુંબઈમાં શું થાય છે 2 દિવસ જોઈએ હવે. Thank you Nayan, thank you Nitinbhai, thank you, thank you, thank you. એ લોકો રિસેપ્શન પર કરાવે છે બિલિંગને, રૂમનું કંઈક આઈડીઝનું, અને હું વેઇટ કરી રહી છું ક્યારે રૂમમાં જાઉં. I am happy, happy, happy. Guys, હું રૂમમાં આવી ગઈ છું ને બહુ જોરદાર મસ્ત રૂમ છે. ફાઇનલી રૂમની ટૂર કરાવવાની હતી તમને, એટલે મેં કીધું અત્યારે રાત્રે જ કરાવી દઉં, because પછી સવારે તો મૂડ રહેતો નથી, ફટાફટ જવાનું હોય છે એટલે. વાવ. અડધી રાત્રે આવી ગઈ છું અહીંયા માઉન્ટ મેરીમાં. સરસ મજાનું અહીંયા જુઓ, કંઈ શૂટિંગ બી ચાલુ છે અને બહુ જ મસ્ત લોકેશન છે ગાઈસ. ઓ ગાઈઝીસ, ઓ ગાઈઝીસ, કેવું લાગે છે નીતિનભાઈ?
ઓ, હું પહેલી વાર આવ્યો ને એટલે બધું ફેવરી દે, ઊંઘવાની વાત નહીં. ભલે હોટલના પૈસા ખર્ચે આપણે.
તો ઊંઘવા દો હવે યાર, વાગ્યા. વાહ, શું
મસ્ત જગ્યા.
હે.
પાછા ગાડી આવે.
ગાઈઝ, હું અહીંયાથી આવતી હતી ને સરસ મજાનો શાહરૂખ ખાનનો બંગલો હતો રસ્તામાં, એટલે હું ઊભી રહી છું ખાલી જોવા માટે. એ અત્યારે મળવાના નથી, પણ ખાલી તમને બતાવું એમનો બંગલો. અડધી રાત થઈ ગઈ છે, આવવાના તો છે નહીં, પણ
એમને 9 વાગ્યાનો ટાઈમ આપ્યો, પણ આપણા જોડે ટાઈમ નથી. એમને એકચ્યુઅલી અમને કીધું કે 9 વાગે તમે આવો, પણ એકચ્યુઅલી અમારા જોડે ટાઈમ નથી એવી વાત છે.
આપણા જોડે ટાઈમ નથી. અચ્છા, કાંઈ વાંધો નહીં, એમનો બંગલો બતાવી દઈશું.
આ બધું બધા
વાવ, સરસ બંગલો છે આ નીતિનભાઈ.
I think
રસ્તામાં ઊભા છીએ અને હજુ એક બંગલો આવી ગયો છે રેખાનો, અને સરસ મજાનો રેખાજીનો બંગલો છે. નીતિનભાઈ, આંટો મારતા આવો.
એમને 10:30નો ટાઈમ આપ્યો, પણ આપણા જોડે ટાઈમ નથી.
હા, સરસ મજાનો બંગલો છે ગાઈસ, પણ હાલે દેખાવાના નથી કારણ કે વાગી ગયા છે રાતના 3. મોજ પડી ગઈ ભાઈ. કેવું રહ્યું નીતિનભાઈ, નયન?
એકદમ મસ્ત. હું હવે વોકિંગ કરવા જઈશ.
શાહરુખ ભાઈ આવતા હતા પણ મેં ના પાડી, મેં કીધું નહીં બગાડે.
ના, 9 વાગ્યાનો ટાઈમ આપ્યો પણ આપણા જોડે ટાઈમ નતો. અને અરે આ બેનો 10:30નો આપ્યો, પણ મેં કીધું અમે થોડા સિટીમાં બિઝી છે.
ઓકે, ઠીક હે. સલમાન ખાનનો બંગલો એટલે મીન્સ ફ્લેટ છે એનો તો, અને ફ્લેટ આવી ગયો છે, આ બિલ્ડિંગમાં છે.
અરે.
બહુ ગરીબ એરિયામાં રહે છે. હું આવી ગઈ છું દરિયા કિનારે ને સરસ મજાની ઠંડી ઠંડી હવા આવી રહી છે.